Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ફુલી ફુલીને દડા થાય એવી પરફેક્ટ puranpoli. Puranpoli આમ જોવા જઈએ તો બે રીતે બનતી હોય છે. એક ચણાની દાળનું પૂરણ બનાવીને પણ બનતી હોય છે અને બીજી તુવરની દાળનું પૂરણ બનાવીને પણ બનતી હોય છે. તો આજે આપણે ચણાની દાળનો ઉપયોગ કરી maharashtrian puranpoli બનાવીશું. સુરતી સ્ટાઇલ જે puranpoli બને છે તેમાં તુવરની દાળનો ઉપયોગ થતો હોય છે. જો તમારી puranpoli ફૂલતી ના હોય, વણતી વખતે ફાટી જતી હોય તો મારી રીત પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ આ puranpoli તમે જરૂરથી બનાવજો. એકદમ પરફેક્ટ બનશે અને બધી જ puranpoli ફૂલશે પણ ખરી. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. એના માટે એક વાસણમાં આપણે 1 કપ જેટલો ઘઉંનો લોટ અને અડધો કપ જેટલો મેંદો લઈશું. 1.5 કપ ટોટલ આપણે લોટ લીધો છે. હવે તેમાં અડધી ચમચી આપણે તેલ ઉમેરવાનું છે. 2 ચપટી મીઠું ઉમેરીશું અને ફક્ત 1 ચપટી જેટલી હળદર ઉમેરીશું. મીઠું અને હળદર વધારે નથી ઉમેરવાનું. હવે એમાં થોડું થોડું કરીને આપણે પાણી ઉમેરીશું અને એકદમ પોચો આપણે લોટ બાંધવાનો છે. લોટ જો આપણે ઢીલો રાખીશું તો જ આપણી puranpoli બધી જ ફૂલી ફૂલીને દડા જેવી થશે. અને લોટ બાંધ્યા પછી એને સરસ 2થી 3 મિનિટ અહીંયા મસળી લેવાનો છે, જેથી લોટ એકદમ સ્મૂધ બને. તો લોટને અહીંયા મેં એકદમ સોફ્ટ બાંધ્યો છે, તમે જોઈ શકો છો. હવે આ લોટ ઉપર આપણે અડધી ચમચી તેલ ફરીથી ઉમેરીએ અને એકવાર સરસ એને મસળી લઈએ. આ લોટને આપણે ઢાંકીને અડધો કલાકથી 1 કલાક સુધીનો રેસ્ટ આપવાનો છે, જેથી આપણું જે પૂરણ છે બળી ના જાય. પૂરણ બને નહીં ત્યાં સુધી જેટલો રેસ્ટ અપાય એટલો આપણે આપીશું. હવે અહીંયા મેં ચણાની દાળને 5થી 6 કલાક પહેલાં જ પલાળી રાખી હતી. અડધો કપ જેટલી મેં કાચી જે ચણાની દાળ આવે આ રીતે એ લીધી હતી અને 2થી 3 વખત સાફ પાણીથી ધોઈને 5 કલાક પહેલાં મેં પલાળી લીધી હતી. તો આ રીતના દાળ આપણી એકદમ સરસ ફૂલી જશે. તો હવે આ દાળનું બધું જ પાણી આપણે નિતારી દેવાનું છે અને દાળને આપણે એક કુકરમાં એડ કરી દઈશું. હવે એમાં બાફતી વખતે આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે અને 2 ચપટી એમાં હળદર ઉમેરીશું. હવે એમાં 2 કપ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. અડધો કપ કાચી ચણાની દાળ લીધી હતી, એનાથી જ માપીને 2 કપ એટલે કે 400 ml મેં પાણી ઉમેર્યું છે. હવે ઢાંકીને 4થી 5 સીટી મારીને દાળને આપણે બાફી લેવાની છે. 5 સીટી મીડિયમ ફ્લેમ પર માર્યા પછી દાળને ખોલીને આપણે ચેક કરી લઈએ. તો દાળ અહીંયા એકદમ પરફેક્ટ બફાઈ છે. દાળનો જે દાણો છે એ પણ ચડેલો રહેવો જોઈએ અને આખી પણ દેખાવી જોઈએ, એ રીતની દાળ બાફવાની છે. દાળ રગડો ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે જો રગડો થઈ જશે તો પછી એનું એક્સ્ટ્રા પાણી હોય એ આપણે ગાળી નહીં શકીએ. તો એના માટે અહીંયા એક વાસણની ઉપર ચાણો લઈ લીધો છે અને એનું જે એક્સ્ટ્રા પાણી છે આપણે આ રીતે ગાળી લેવાનું છે. દાળનું એક્સ્ટ્રા પાણી ગાળી લીધા પછી જે નીચે પાણી નીકળે એને આપણે ફેંકવાનું નથી. એ પાણી ઘણું ન્યુટ્રિશિયસ હોય છે, તો એને તમે દાળ કે શાક બનાવવામાં કે સૂપ બનાવવામાં વાપરી શકો છો.
તો હવે આપણી જે દાળ છે એને આપણે એક વાસણની અંદર લઈ લઈશું. હવે આ દાળને આપણે સરસ મેશરની મદદથી મેશ કરી લઈશું. આમ તો આપણે આગળ આ દાળને મિક્સરમાં પીસવાની જ છે, તેમ છતાં પણ અત્યારે આ સ્ટેજ ઉપર જેટલું મેશ થાય એટલું આપણે મેશરથી મેશ કરી દઈશું. થોડી ઘણી આખી રહી જાય તો પણ વાંધો નથી. હવે તેમાં આપણે પોણો કપ જેટલો ગોળ ઉમેરીશું. અહીંયા મેં દેશી ગોળ લીધેલો છે. જો આટલો ગોળ મિક્સ કરીને આપણને લાગશે કે ગોળ ઓછો છે તો આપણે બીજો ગોળ ઉમેરીશું, કારણ કે દેશી ગોળની મીઠાશ અહીંયા સૌથી વધારે આવતી હોય છે અને કન્સિસ્ટન્સીમાં પણ એકદમ ઢીલો હોય છે, એટલે અંદાજો લગાવવો થોડો મુશ્કેલ છે. જો સાદો ગોળ હોય તો ઝીણો ઝીણો સમારીને લઈ લઈએ તો આપણને ખ્યાલ આવી જ જાય કે અડધો કપ કેટલો થાય છે અને પોણો કપ કેટલો થાય છે. તો અહીંયા સરસ મેં ગોળને મિક્સ કરી લીધો છે અને આ સ્ટફિંગને ચાખી લેવાનું છે. જો થોડી મીઠાશ ઓછી લાગે તો આપણે બીજો ગોળ ઉમેરી શકીએ. તો અહીંયા 2થી 3 ટેબલ સ્પૂન ગોળ આમાં હું બીજો ઉમેરું છું. ટોટલ 1 કપ જેટલી ચણાની દાળ આપણી થઈ હતી પલળ્યા પછી, તો 1 કપ જેટલો જ આપણને અહીંયા ગોળ લાગ્યો છે. આ પૂરણ ખાસ તો થોડું ગળ્યું જ રાખવાનું છે, કારણ કે લોટનો પણ ભાગ આવશે, એટલે જો મીઠાશ ઓછી હશે તો પછી સાવ જ ફીકું થઈ જશે. તો અહીંયા એક મિક્સર જારની અંદર હવે આ મિશ્રણને એડ કરીને આપણે પીસી લેવાનું છે, જેથી થોડી ઘણી જો ચણાની દાળમાં ગાંઠ ગાંઠ જેવું રહી ગયું હોય એ પણ પીસાઈને પૂરણ એકદમ સ્મૂધ થઈ જાય. તો પીસ્યા પછી આ મિશ્રણને આપણે એક પેનની અંદર લઈ લેવાનું છે અને પેનને આપણે ગેસ ઉપર મૂકીને એકદમ ધીમા તાપે હવે 2 મિનિટ માટે સતત હલાવતા રહીને ડ્રાય કરી લેવાનું છે. આમ તો આ પૂરણ અહીંયા ડ્રાય જ દેખાય છે, પાણી આપણે નિતારી જ લીધું હતું, તેમ છતાં પણ જો થોડું ઘણું પાણી હોય તો એ પણ બાળીને આપણે આ મિશ્રણને સૂકું કરવાનું છે. તો 2 જ મિનિટમાં આપણું પૂરણ અહીંયા સરસ ડ્રાય થઈ ગયું છે. જો આ પૂરણને તમારે ચેક કરવું હોય તો જે પણ ચમચો કે સ્પેચ્યુલાથી તમે હલાવતા હોય એને તમારે એકદમ વચ્ચોવચ્ચ આ રીતે ઊભો રાખી દેવાનો છે, તો બિલકુલ પણ એ હલે નહીં કે નીચે પડે નહીં, મતલબ કે આપણું પૂરણ એકદમ રેડી છે. હવે છેલ્લે એની અંદર આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને 2થી 3 ચપટી જેટલું એમાં જાયફળ છીણીશું. જાયફળથી આ puranpoliનો સ્વાદ એકદમ સરસ આવે છે, તો એને ચોક્કસથી છીણવાનું છે. તો જાયફળ અહીંયા 2-3 ચપટીથી વધારે નથી છીણવાનું અને બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આ સ્ટફિંગને આપણે ટોટલી ઠંડુ થવા દઈશું, કારણ કે અત્યારે એકદમ ગરમ છે. તો સ્ટફિંગને આ રીતે આખા પેનમાં ફેલાવીને પંખા નીચે રાખીને મેં એકદમ ઠંડુ કરી લીધું છે. હવે આ સ્ટફિંગમાંથી આપણે ગોળ બોલ્સ બનાવીશું. ખાસ તો જે આપણે આ પૂરણના બોલ બનાવીએ એ અને જે લોટનો બોલ બનાવીશું આપણે સરખો જ રાખવાનો છે. તો આ રીતના આપણે અહીંયા મીડિયમ સાઇઝના બોલ બનાવ્યા છે. બધા જ બોલ્સ આ જ રીતે આપણે પહેલેથી જ રેડી કરી લેવાના છે. બીજી બાજુ અડધો કલાક રેસ્ટ આપ્યા પછી લોટને આપણે એક વખત સરસ મસળી લઈએ. લોટ આપણો એકદમ સરસ ફૂલી ગયો છે અને જો લોટને રેસ્ટ આપ્યા પછી તમને લાગે કે થોડો વધારે ઢીલો થઈ ગયો છે તો એના ઉપર તમારે એક ચમચી આ રીતે લોટ ભભરાવી દેવાનો છે અને લોટ ભભરાવીને સરસ એને મસળી લઈશું, જેથી લોટ હાથમાં પણ નહીં ચોંટે.
હવે આ લોટમાંથી આપણે લુવા બનાવીશું. લોટનો લુવો અને સ્ટફિંગનો લુવો બંને આપણે સરખા જ રાખીશું, સહેજ પણ નાના મોટા નથી રાખવાના, નહીં તો પછી લોટનું પ્રમાણ વધી જશે તો puranpoli પણ સ્વાદિષ્ટ નહીં લાગે. હવે અહીંયા એક પાટલી લીધી છે અને લુવાને આપણે પહેલાં તો આ રીતે કોરા લોટમાં રગદોડી લેવાનો છે. અને હવે આ લુવાને આપણે વણવાનો નથી, વણવાને બદલે આપણે આ રીતે બે અંગૂઠાની મદદથી દબાવીને એને અંદરની તરફ લઈ જઈશું, જેથી થોડું ખાડા જેવું થાય. આ રીતે ખાડા જેવું થાય એટલે આપણે એમાં સ્ટફિંગનો બોલ્સ મૂકીશું અને આ સ્ટફિંગના બોલને પણ આપણે પકડીને થોડો અંદરની તરફ લઈ જવાનો છે. આ રીતે જે રીતે તમે વિડીયોમાં જોવો છો એ જ રીતે કરવાનું છે. અને હવે આને આપણે સીલ કરી લઈશું. ઉપર જે તમને વધારાનો લોટ દેખાય એને આપણે કાઢી લેવાનો છે, એને રાખવાનો નથી. તો આ વધારાનો લોટ અહીંયા મેં રિમૂવ કરી લીધો છે અને હવે આ લુવાને આપણે સરસ સીલ કરીને ચપટો કરી લઈશું. હવે થોડો કોરો લોટ લઈને આપણે એને વણી લેવાનો છે. વણતી વખતે જે સીલ કરેલો ભાગ છે એને પાછળની તરફ એટલે કે નીચેની તરફ રાખવાનો છે અને એકદમ સરસ પતલી આપણે puranpoli વણવાની છે. પતલી હશે તો જ ખાવાની પણ મજા આવશે અને સરસ એ ફૂલશે પણ ખરી. તો તમે જોઈ જ શકો છો એકદમ પતલી અહીંયા puranpoli હું વણું છું અને વણતી વખતે ખાસ તમારી વેલણ સરખી જ ચાલવી જોઈએ, સહેજ પણ એ જાડી પતલી ના રહેવી જોઈએ. તો આપણી આ puranpoli અહીંયા તૈયાર છે અને ઉઠાવતી વખતે તૂટે નહીં એનું પણ ધ્યાન રાખવું. હવે આપણે એને શેકવાની છે. તો ગેસ ઉપર એક નોનસ્ટિક તવી મેં ગરમ કરી લીધી હતી, એના ઉપર આ રીતે થોડું 2-4 ટીપા તેલ ઉમેરીને તેલને આપણે કપડાથી લૂછી લઈએ, જેથી આપણી જે તવી છે સરસ ગ્રીસ થઈ જાય અને puranpoli બિલકુલ પણ એના ઉપર ચોંટી ના જાય. તો તવી ગ્રીસ થઈ જાય એટલે puranpoli એના પર આ રીતે મૂકી દઈશું અને એકદમ ધીમા તાપે શરૂઆતમાં 1થી 1.5 મિનિટ સુધી આપણે એને શેકાવા દેવાની છે. 1થી 1.5 મિનિટ થાય ને થોડા બબલ્સ આવે એટલે આ રીતે બીજી બાજુ એને ફેરવી લઈશું અને જેવી આપણે બીજી બાજુ ફેરવી તરત જ આપણે એને ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. તો તમે જુઓ કે બીજી બાજુ ફેરવી કે તરત જ puranpoli ફૂલવા લાગી છે. તો હવે એના ઉપર આ રીતે તેલ ઉમેરીશું અને થોડું તેલ આપણે સાઈડ ઉપર પણ રેડવાનું છે. હવે સરસ ઝારાથી દબાવતા દબાવતા બંને બાજુ ફેરવીને આ પુરણપોળીને આપણે શેકી લઈશું. આ એક પુરણપોળીને શેકાતા 3થી 4 મિનિટનો સમય લાગી જાય છે. તો સરસ આપણી puranpoli શેકાઈ જાય એટલે આપણે એક પ્લેટમાં એને લઈ લેવાની છે. આ રીતે જો તમે મારી બધી જ ટિપ્સને ધ્યાનમાં રાખીને આ puranpoli બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. તો બીજી puranpoli બનાવો ત્યારે તેલનું કોટિંગ ઓલરેડી તવી ઉપર છે એટલે તવી ગ્રીસ નથી કરવાની, ડાયરેક્ટ જ મૂકી દઈશું અને એકાદ મિનિટ પછી ફેરવીને એને પણ આપણે સરસ શેકી લઈશું. તો તમે જુઓ આ puranpoli પણ જેવી આપણે ટર્ન કરી કે તરત જ ફૂલવા લાગી છે. ફેરવો એટલે તરત જ ફ્લેમને મીડિયમ કરી દેવાની છે, ધીમી નથી રાખવાની, નહીં તો એ ફૂલશે નહીં. તો બધી જ puranpoli સેમ આ જ રીતે આપણે શેકી લેવાની છે. એકદમ ફૂલી ફૂલીને દડા થશે, બધી જ puranpoli તમારી ફૂલશે અને ખાવામાં પણ આ puranpoli એકદમ ટેસ્ટી લાગે છે. મહારાષ્ટ્રમાં તો ખૂબ જ ફેમસ છે, ખાસ તો ganeshchaturthi પર તો મહારાષ્ટ્રમાં ઘરે ઘરે આ puranpoli બનતી હોય છે. તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો.
તો આ puranpoli પણ શેકાઈ ગઈ છે, એને પણ આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા બધી જ puranpoli મેં બનાવી લીધી છે. આટલી ક્વોન્ટિટીમાં મોટી સાઇઝની 6 puranpoli બનીને તૈયાર થશે. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.